સીતારામ બધાને, તો મજામાં બધાય? તો આપણી ફરીથી આવે ગા છાયા રૂપલબેનને ઘેર અને નવો માલ આવે ગો, સ્ટોક ઘણો બધો આવે ગો, તો એના હું નમૂના બતાવા ને જો મારો ફૂલ વીડિયો જોવો હોય તો Moti Maher Vlogમાં યુટ્યુબમાં આપણી ચેનલ છે, તો ઘૂમરો મારજો બધાય. તો આવું નમૂના બતાવવા. જો દુધિયા કલર છે, રાણી કલર છે, આ બીટ કલર છે, આ એકદમ ઘાટો બીટ કલર છે ને એક ઓલો આછો બીટ કલર છે, આ દુધિયા કલર છે, જો એકદમ દુધિયા કલર છે. આ એકદમ ઝેરી ગ્રીન કલર, લીલો ઝેરી લીલો. પછી આ છે એકદમ રાણી કલર, ફૂલ રાણી કલર. આ છે મેથીયો પીળો કલર. એટલે આ કલર એકદમ જોવો તો આખું અંજાઈ જાય એવો કલર છે, આ કેસરી જેવો.